કરજણ શિનોર પોર વિધાનસભા નારેશ્વરના લીલોડ ગામ ખાતે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય સ્નેહમિલન તથા ભવ્ય લોકડાયરાનું આયોજન. કરજણ શિનોર પોર વિધાનસભાનો નવા વર્ષ નિમિત્તે શ્રી રંગઅવધૂત મહારાજની પવિત્ર ભૂમિ પર દિવાળી હિન્દુ નવા વર્ષ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સપરિવાર સાથે પાદરવા આહવાન કરવામાં આવ્યું હતું અને દેવાયત ખવડના સ્વકંઠે ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી. કરજણ શિનોર વિધાનસભાના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમમાં વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઈમાનદાર, વડોદરા તાલુકા પ્રમુખ અંકિતાબેન પરમાર, કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી, કેબિનેટ મંત્રી કમલેશ પટેલ સહિતના કાર્યકર્તા આ સ્નેહ મિલનમાં હાજર રહ્યા હતા. અને આ સ્નેહ મિલનમાં કરજણ શિનોર પોરના સરપંચ અને ડેપ્યુટી સરપંચનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ગિફ્ટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને વિધાનસભાના જાહેર જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પબ્લિકનો આભાર માન્યો હતો. સ્નેહ મિલનનો કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર.
સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વિધાનસભાની અંદર સ્નેહ મિલન સમારંભ જે રાખવામાં આવે છે, એના ભાગરૂપે આજે નર્મદા કિનારે રંગઅવધૂતની આ પવિત્ર ભૂમિની અંદર રંગઅવધૂત મહારાજને મારા ગામમાં હવે સો વર્ષ પૂર્ણ થયા છે અને એના ભાગરૂપે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને સૂચન કર્યું કે ભાઈ, મારું આ રીતે અગિયાર અગિયાર મે બે હજાર પચીસના રોજ આ સ્નેહ મિલન સમારંભ કરજણ વિધાનસભાનું લીલોડ ખાતે રાખવામાં આવે, તો એમને પ્રદેશ સમિતિ દ્વારા મંજૂરી આપી અને કરજણ શિનોર પોર વિધાનસભાનું આજે સ્નેહ મિલન સમારંભ આજે લીલોડ ખાતે રાખવામાં આવ્યો છે. સ્નેહ મિલન સમારંભ પછી ભવ્ય લોક ડાયરાનો આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એમાં સમગ્ર વિધાનસભાના લોકો આજે તમામ આગેવાનો, સરપંચો, ડેપ્યુટી સરપંચો, તમામ સહકારી મંડળીઓ સાથે સંકળાયેલા તમામ લોકો આજે અહીંયા ઉપસ્થિત છે. ખૂબ આનંદની વાત છે કે આ પવિત્ર ભૂમિની અંદર અમારા વિધાનસભાની અંદર ધારાસભ્યને એક આશીર્વાદ આપવા માટે તમામ લોકો આવ્યા છે. બધા સૌનો ખૂબ ખૂબ આભાર.